FSO દ્વારા અલગ અલગ વિસ્તારમાં આવેલ ફાસ્ટફૂડ, ફૂડ પાર્લર, કેરીના રસ, ઠંડા પીણા વગેરે સ્થળોએ રૂબરૂ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. જે દરમિયાન સાફ સફાઈ અને સ્વચ્છતા જાળવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા, સમયસર પેસ્ટ કંટ્રોલ કરાવી લેવા, પેઢીમાં કામ કરતા કર્મચારીઓના ફિટનેસ સર્ટિફિકેટ તેમજ પ્રિન્ટેડ પસ્તીના ન વાપરવા પણ સૂચનાઓ આપવામાં આવી છે અને અખાદ્ય ચીજવસ્તુઓનો સ્થળ પર જ નાશ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ ઉનાળામાં ચેકિંગની દેખાવ પૂરતી કામગીરી કરનાર મહાપાલિકાની ફૂડ શાખા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કામગીરી હાથ ધરી છે. ઉનાળાની સિઝનને અનુલક્ષીને કેરીનું વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાં રૂબરૂ ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવેલ છે, જેમાં શહેરના ખોડિયાર કોલોની શાક માર્કેટ વિસ્તારમાંથી કેરીના જ્યુસમાં કલરયુક્ત કેરીનો રસ જે અખાદ્ય હોય તો આરોગ્યની ટીમે ત્યાં તપાસ કરી અને 15 કિલો જેટલો કેરીના રસનો નાશ કર્યો છે. આ સાથે જ શહેરના ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલ સોડા બનાવતી એપી મેન્યુફેક્ચરિંગ પેઢીને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ પેઢીને ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ કરાતા મેન્યુફેક્ચરિંગ કરતા સોડા પર લેબલ, તારીખ કે અન્ય કોઈ ચીજવસ્તુઓ દર્શાવવામાં આવી ના હતી. આ તમામ ચીજવસ્તુઓ ફૂડ વિભાગે ધ્યાનમાં આવતા આ પેઢીના અંદર બનતી સોડાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો છે અને મેન્યુફેક્ચરિંગ કરતા સોડાના વેપારીને આ પેઢી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. ફૂડ વિભાગ દ્વારા અન્ય તપાસમાં સામે આવ્યું છે કે આ વિક્રેતાઓ યોગ્ય રીતે સાફ સફાઈ, સ્વચ્છતા જાળવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન આ તમામ ચીજવસ્તુઓનું પણ પાલન કરવામાં આવતું ન હતું. તેથી આ તમામ બાબતોને મેન્યુફેક્ચરિંગ કરતા સોડા વિક્રેતાને હાઇજેનિક અંગેની નોટિસ આપી સોડા પ્રોડક્ટ પર લેબલ લગાડવા જરૂરી સૂચના આપવામાં આવી છે.
હાલે ખાસ તો ગરમીની સિઝનને ધ્યાને લઈને માનનીય કમિશનરશ્રીની સૂચના અંતર્ગત jamnagar શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ, આઈસ ફેક્ટરી તેમજ રસ, શેરડીનો રસ, અલગ અલગ ફ્રૂટ જ્યુસ અને બેવરેજીસ, એમાં અમારી ઝુંબેશ અત્યારે અવિરત ચાલુ છે. એમાં ગઈકાલે ભાનુ એન્ટરપ્રાઇઝ નામની પેઢી એક બેવરેજીસ બનાવે છે, એમાં ગોળીવાળી સોડા બનાવે છે. તેમજ આજે એપી બોટલિંગ કરીને એક બીજી બ્રાન્ડ છે, ત્યાં પણ એ રૂબરૂ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ઇન્સ્પેક્શનમાં કોઈપણ પ્રકારનું લેબલ પ્રોવિઝનનું FSSAI અંતર્ગત પાલન થતું ન જણાતા બંને પેઢીને ઉત્પાદન હાલે બંધ કરવામાં આવ્યા છે. તેમજ જરૂરી લેબલ પ્રોવિઝન અને હાઇજેનિક કન્ડિશનમાં જરૂરી સુધારા કરવા તાકીદ કરવામાં આવેલ છે. ત્યારબાદ જ તેઓનું ઉત્પાદન ચાલુ રહેશે. તેમજ આજે રેન્ડમલી ઇન્સ્પેક્શનમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં જે રસના સિચોડા અને એ બધું ઇન્સ્પેક્શનની કામગીરી ચાલુ હતી. ઇન બિટવીન કેરીના રસ ઉપર ધ્યાન ગયું તો એમાં ચાસણીમાં કલર અમને મળી આવ્યો, તો એ બધું ડિસ્ટ્રક્શન કરાવી અને એ રસનું વેચાણ અત્યારે અટકાવેલ છે. આવી બધી કામગીરી અમારી ઉનાળાની સિઝનને ધ્યાને લઈને અવિરત ચાલુ રહેશે.
રસ કેટલા હતો એમાં?
રસ આશરે 15 કિલો જેવો હતો.
નાશ કર્યો. અને એના ઉપર પેનલ્ટી કરી?
ના, પેનલ્ટી નથી કરી. રસને ડિસ્ટ્રક્શન કરાવી અને આવી રીતે વેચવા, બીજી વખત પકડાય તો પછી આ રીતે કાર્યવાહી કરવામાં આવશે.
અને શું જોગવાઈ છે આમાં?
એમાં જોગવાઈ તો આ જ ડિસ્ટ્રક્શન.
બીજી કઈ નથી.